તો ફાઇનલ મિત્રો, આપણે ધોરાજી પૂગી ગયા અને ધોરાજી આવ્યા હતા રખડવા.
ધંધીનો કરો, નકર લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
તો કેમ છો મિત્રો, મજામાં ને? તો આપણે જવાનું હશે રખડવા. તો હાલો, આપણે જવું રખડવા. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બતાવી આપણે ક્યાં રખડવા જાય છીએ. હું ને મારા દોસ્તાર અમને જાય છીએ રખડવા. પછી તો પાંચમા ગેરમાં નાખીને 150 150 હાંકી હો.
150 150 ગાડી હાંકું છું ડિફેન્ડર. અરે મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, એટલેલી પહોંચી ગયો છું.
અરે પણ ના હોય હો.
એ વિડીયો હું ઉતારસ મારા? મારી હો એક ઝાપટ.
ગજબ બેઇજ્જતી હૈ.
તો ફાઇનલ મિત્રો, આપણે ધોરાજી પૂગી ગયા અને ધોરાજી આવ્યા હતા રખડવા. હવે આપણને ભૂખ લાગી તો આપણે નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરવા બેસી ગયા હું ને મારા દોસ્તાર. તો તમે આવો. મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને પેટનો ખાડો પૂરી લીધો. હવે આપણે આવી ગયા અહીંયા વાળ કપાવવા. બ્લેક સલૂને વાળ કપાવવા આવી ગયા છીએ. તો હાલો જાય.
મિત્રો, હવે આપણે જવું છે લેંઘો બદલાવા, કેમ કે 2 દી પહેલાં મારો ભાઈ આવ્યો હતો, લેંઘો લઈ આવ્યો હતો, તો આપણે થયો નતો, તો આપણે હવે જવું લેંઘો બદલાવા. તો હાલો જાય.
સ્કોર્પિયો.
તો આ દુકાન આપણે લેંઘો બદલાવા આવ્યા હતા ને લેંઘો બદલાવી લીધો છે, તો હવે નીકળવું છે. આવી ગયા રજવાડીએ ચા પીવા. તો અમે ચા પીતા હતા, અંબે ચા પીધો તો આપણે બી પૈસા દઈ દીધા એટલે આપણે કરી નાખ્યું એનું.
हमें तो लूट लिया।
આપણે ચા પાણી પીને નીકળી ગયા રખડવા. ઉપર થઈ ગયું હતું ને આપણે થતી હતી ગરમી, તો આપણે આવી ગયા લચ્છીના ગ્લાસ પીવા. પછી તો બબે ગ્લાસ ટપકાર્યા. લચ્છી પીને ઘરે જતા હતા તો આવડાને ડ્રાયફ્રૂટ અહીં દેખાણા, તો આવડા ડ્રાયફ્રૂટ લીધા, કેમ કે આને કમજોરી આવી ગઈ છે એટલે આ ડ્રાયફ્રૂટ લઈ લીધા.
ગજબ બેઇજ્જતી હે.
ધોરાજીમાં રખડી લીધું, જાજુ રખડ્યા અને હવે જવું છે ઘરે, તો હાલો જાય. મિત્રો, આપણે ઘરે જતા હતા અને ગાડીએ પેટ્રોલ પંપ જોઈ લીધો, તો એ કે આમાં પેટ્રોલ નખાવી દો મને. પછી તો આપણે ગાડીમાં પુરાવી લીધું પેટ્રોલ અને કરી નાખશો 130નો ચાંદલો હો ભાઈ.
એ તારી માને ધીમી આય કેના પેટમાં તારી માને છે.
નળિયાના ઠેકાણા નથી કેમ લઈ.
આપણે ઘરે જતા હતા અને રાયડી પૂગ્યા તો આપણે આવી ગયા બેંકે, કેમ કે થોડાક પૈસા.
पैसा ही पैसा होगा।
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા ને મળીએ પાછા નવા વ્લોગમાં. Bye bye.